Gujarat માં હવે દિવસે ને દિવસે ઉનાળામાં આકરી ગરમી પડી રહી છે અને એવામાં કેટલાક લોકોની ડ્યુટી એવી હોય છે કે તેઓએ તડકામાં પણ બહાર નીકળવું પડે છે અને ત્યારે ગમે તે મોસમની અંદર ચાર રસ્તા પર ઊભા રહી અને ફરજ બજાવતા ટ્રાફિક જવાનો માટે વડોદરા પોલીસે રાહત આપતું પગલું ભર્યું. વડોદરામાં ટ્રાફિક પોલીસ કર્મચારીઓને ગરમી સામે નવા એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસને રોડ પર ડ્યુટી કરતા સમયે અનેક ચેલેન્જીસનો સામનો કરવો પડે છે. પોલીસને વરસાદમાં રેનકોટ તો શિયાળામાં જેકેટ અને સ્વેટર મળે છે, પરંતુ ઉનાળાની ગરમીથી કેવી રીતે બચશું તે પણ એક મોટો સવાલ હતો. જો કે હવે તેનો પણ ઉપાય આવી ગયો છે. વડોદરામાં ટ્રાફિક પોલીસને એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે. આ એસી હેલ્મેટના ઉપયોગથી ટ્રાફિક પોલીસના જવાનો ગરમી સામે ટાઢક મેળવી શકે છે અને ટ્રાફિક નિયમનની પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે.
એસી હેલ્મેટ જેટલા ટ્રાફિકના કર્મચારીઓ છે એ તમામને આપવામાં આવ્યા છે. એમાં આ કાળઝાળ ગરમીમાં જે રોડની ગરમી છે, વાહનોની ગરમી છે, પર આકાશની જે ગરમી હોય છે એનાથી એ લોકોની કાર્યક્ષમતામાં ઘટાડો થાય છે. એવામાં સીપી સાહેબ તરફથી આજે એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે, તેનાથી એમને રાહત રહેશે, કાર્યક્ષમતામાં વધારો થાય છે.
જો એસી હેલ્મેટની ખાસિયતની વાત કરીએ તો આ હેલ્મેટ ટ્રાફિકના જવાનોને ગરમીભર્યા વાતાવરણથી મુક્તિ અપાવશે. આ સાથે જ તેને પહેરી અને તડકામાં પણ ડ્યુટી કરી શકાશે. એસી હેલ્મેટ પોલીસના સામાન્ય હેલ્મેટની ડિઝાઇન જેવા જ છે, પરંતુ તેમાં મુકાયેલો પંખો એસીની માફક હવા ફેંકે છે. આ હેલ્મેટ બેટરીથી ચાલે છે, જેનો બેકઅપ પણ યોગ્ય છે. એકવાર ચાર્જ કર્યા બાદ આઠ કલાક સુધી ઉપયોગ કરી શકાય છે. બેટરીનો વાયર હેલ્મેટ સાથે જોડાયેલો છે અને બેટરી એકવાર કવરમાં હોય છે, જેને પોલીસે તેમના કમરમાં ભરાવવાનું રહે છે. એસી હેલ્મેટ એ આંખ અને નાકમાં ધૂળ, ધુમાડો કે પછી તડકાની અસરથી પોલીસ કર્મચારીઓને રક્ષણ આપશે, કારણ કે હેલ્મેટમાં એક ગ્લાસ આપેલો છે જે નાક સુધીનો ચહેરો ઢાંકે છે.
મેન્ટેનન્સ નથી, આમાં બેટરી બેકઅપ છે, બેટરી આધારિત ઉપકરણ છે અને લગભગ છ થી આઠ કલાક એની બેટરી કાર્યરત હોય છે અને જરૂરિયાત પ્રમાણે મારા પોલીસ કર્મીઓ એનો ઉપયોગ કરે છે. એવામાં સીપી સાહેબ તરફથી આજે એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે, તેનાથી એમને રાહત રહેશે, કાર્યક્ષમતામાં વધારો થાય છે.
સાહેબ, પ્રાયોગિક ધોરણે કેટલા લોકોને આ એસી હેલ્મેટ આપવામાં આવ્યા છે?
અમારા તમામ ટ્રાફિકના જેટલા પણ કર્મચારીઓ છે તમામના
સાહેબ, શું ફાયદો થઈ શકે આનાથી? કામ કાર્યક્ષમતા વધી શકે? શું ફાયદો થઈ શકે?
આ કાર્યક્ષમતા અવશ્ય વધી શકે, કારણ કે આજે ગરમી જેટલી પડી રહી છે ને હમણાં કીધું એમ રોડની ગરમી, વાહનોની ગરમી, આકાશી ગરમી, એમાં સર્વાઈવ કરવું સામાન્ય વ્યક્તિ માટે બી મુશ્કેલ હોય છે. એટલે સતત ચાર રસ્તા વચ્ચે ટ્રાફિક વચ્ચે ઊભા રહેવાનું તો મુશ્કેલી હોય છે. એટલે એસી હેલ્મેટથી અવશ્ય કાર્યક્ષમતામાં ફરક પડે.
સાહેબ, આનું મેન્ટેનન્સ કેવી રીતે છે?
મેન્ટેનન્સ નથી, આમાં બેટરી બેકઅપ છે, બેટરી આધારિત ઉપકરણ છે અને લગભગ છ થી આઠ કલાક એની બેટરી કાર્યરત હોય છે અને જરૂરિયાત પ્રમાણે મારા પોલીસ કર્મીઓ એનો ઉપયોગ કરે છે.
અને સાહેબ, આખું જે સમગ્ર મામલો છે, કેટલું વેલિડ માનો છો, કેટલું આ જરૂરી માનો છો આપ પોલીસ વિભાગ માટે?
જરૂરી છે, કારણ કે સામાન્ય પરિસ્થિતિમાં પણ આપણે ઊભા રહીએ રોડ ઉપર તો આપણને સામાન્ય વ્યક્તિને ફીલ થાય એવી એવી પરિસ્થિતિમાં, એવા સંજોગોમાં ટ્રાફિક પોલીસ સતત ગરમીમાં ઊભી રહે છે, એના માટે આ આશીર્વાદરૂપ છે.
સાહેબ, એકલા.
વડોદરામાં પોલીસે ઉનાળાની ગરમીમાં ટ્રાફિક પોઈન્ટ પર ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ અને વીટીટીઈના બેતાલીસ જેટલા જવાનોને એસી હેલ્મેટ આપી અને માનવતાવાદી અભિગમ દર્શાવ્યો છે અને જેથી બપોરની કાળઝાળ ગરમીમાં પણ તેઓ રાહત અનુભવી શકે અને ટ્રાફિક સેવા નિષ્ઠાપૂર્વક પૂરી પાડી શકે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.